ભાઈ, માર બૈરું છૂટાછેડા લેવાનું કે, શું કરું?
લે હેડ આપણા વેલજીભાઈ જોડે, એ કોક રસ્તો બતાવશી અને તારા છૂટાછેડા થતા બચાવશી. વેલજીભાઈ, આપણા કરશનભાઈનું બૈરું છૂટાછેડા માગ.
આપી દે, સુખી થઈ જાય.
ભાઈ, 1000 રૂપિયા ઉછીના આપ ને.
અલ્યા, તે હજી આગળના લીધેલા પૈસા પાછા નહીં આપ્યા અને આ બીજા પૈસા લેવા આવી ગયો. તારામાં શરમ જેવું કોઈ છે કે નહીં?
ભાઈ, શરમ તો આવે, પણ માણસની એ કોક મજબૂરી હોય. દુનિયામાં મારું તારા સિવાય બીજું સ કોણ? હું કોના જોડે માગું? માણસની મજબૂરી હોય ત્યારે પૈસા માગતો હોય. મને બીજું કોણ મદદ કરે? એટલે તો તારા જોડે આવ્યો હું. માણસની મજબૂરી હોય એટલે તો પૈસા લેવા આવ્યો.
એવી તે શું મજબૂરી હ?
ક્વાર્ટર લાવવું હ. ભાઈ, માર ઘરવાળો મને નાલાયક સમજ્યો, પણ મેં એક જ દિવસમાં 30 લાખ રૂપિયા કમાઈ લીધા.
હ, એ કઈ રીતે?
માર બાપાની જમીન કઈની એ વેકાતી નથી, મેં 30 લાખ રૂપિયામાં વેકી મારી.
તો તો સારું કહેવાય.
તો એ માર ઘરવાળો મને ગાળો બોલે.
ચમ?
50 લાખની જમીન મેં 30 લાખમાં વેચી મારી.
આ જુઓ, 250 રૂપિયા.
મૂઘો હ, સસ્તો બતાવો ને.
આ જુઓ, 150 રૂપિયા.
મૂઘો હ, સસ્તો બતાવો ને.
આ જુઓ, 100 રૂપિયા.
મૂઘો હ, સસ્તો બતાવો ને.
ભાઈ, તમારે કેટલો સસ્તો જોવો હ?
મફતમાં ના મળે?
મફતમાં માર ભાઈ પહેરવા ના મળે.
તો?
ખાવા મળે.
ભાઈ, જીવનમાં પૈસાનો મોહ કદી ના રખાય. પૈસો ઉપર લઈને ચો જવાના છીએ?
વાત તો સાચી હે, પૈસા ઉપર લઈને ચો જવાના હી. પણ મારા લીધેલા હે ને એ આપી દેજે, મારે નેચે વાપરવાના હે. કઈ આલે?
શું કરશન?
હાલે. હા, તે દીપા, આજ લગી કોઈ છોકરી તારાથી સેટ જ નહીં થઈ?
ભાઈ, છોકરીનું તો શું વાત કરું, હું સ્કૂલમાં ભણતો ને એટલે મારા ક્લાસની મુન્ની આખા ક્લાસમાં એ કોઈના જોડે વાત ના કરતી. એક દાડો એને મારા જોડે વાત કરી.
હ, તે શું કીધું એને?
મને કે, તારા ઘરમાં મા બુન નહીં તે મારા હોમાં જોઈ રહ્યો હે?
કરશન, તારા નેના ભાઈને સમજાઈ દે, એ મને ગાળો બોલો.
અલ્યા ભાઈ, એ ચોથી ગાળો બોલે, એ તો બોબડો હ.